જય દ્વારકાધીશ. અત્યારે ભાઈ હું મોરબીથી નીકળી ગયો છું ને અમારા પરમ મિત્ર એવા જે ધીરેનભાઈ માણેક જે જામનગરથી ફોન આવી ગયો છે, અને એટલે આપણે ફોન આવે એટલે હાજર હાજર થઈ જવાનું હોય. અને આજે અમે નીકળ્યા છીએ હું ને મારા પરમ મિત્ર એવા કાંતિભાઈ. કાંતિભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ.
હા ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ.
શું કહે છે દ્વારકાધીશનો માહોલ?
બસ જો દર્શન કરવા જાય છે, સમજ્યા?
હા, આજે ફૂલ ફૂલ મોજ.
ફૂલ ફૂલ મોજ હો ભાઈ.
ને અત્યારે તો અમે છે ને ભાઈ ટંકારાથી નીકળી ગયા છે, પણ અત્યારે રસ્તામાં કોઈ તમને છે ને વ્યક્તિ નથી દેખાતું, કારણ કે અત્યારે લોકો બધા પહોંચી ગયા છે ટોલ નાકાથી આગળ, કે ખંભાળિયા જામનગર અત્યારે બધા પહોંચી ગયા છે. એટલે અત્યારે તમને કોઈ લોકો જોવા નહીં મળે. અને ખાસ કરીને આપણો અત્યારે દ્વારકાધીશનો કેમ્પ આયોજિત છે, જે જામનગરમાં લગભગ છેલ્લા જામનગરથી આગળ છે, રિલાયન્સ કેમ્પથી પણ આગળ છે, દ્વારકાધીશ કેમ્પ છે આપણો. અને એમાં સહભાગી છે અમારા બધા મિત્રો, જેમ કે અમારા ધીરેનભાઈ માણેક, જે અમારા કેટલા વર્ષોથી આ આમને આમ અવિરત સેવા આપે છે અને ઘણા બધા એમની સાથે જોડાયેલા છે ગ્રુપમાં. એમાં એ જેમ કે હું જ છું, એટલે હું પણ આ જાઉં છું, દર વર્ષે જાઉં છું અને દ્વારકાધીશનો હુકમ હોય ત્યારે જ જવાય છે ત્યાં. અને અત્યારે આપણે જઈએ છીએ, હું ને મારા મિત્ર જઈએ છીએ ભાઈ ગાડી લઈને, અને દ્વારકાધીશની ફૂલ સેવા આપણે જેટલા લોકો ચાલી જતા હોય છે ને ફૂલ અવિરત સેવા, જેમ કે મેડિકલ કેમ્પ છે, નાસ્તા પાણી છે, તમારે આરામ કરવો હોય ત્યાં પણ એવી સુવિધા ઉપલબ્ધ છે. તો આજે અમારો કેમ્પ ત્યાં ચાલુ થઈ જવાનો છે, તો અત્યારે તમે જોતા રહ્યો કન્ટિન્યુ. અને અત્યારે જામનગરથી લગભગ માણેકભાઈ મને ભેરા થશે ને અત્યારે હું પહોંચ્યો છું ધ્રોલ. ધ્રોલ પહોંચવાની તૈયારી છે અને રસ્તામાં અત્યાર સુધીમાં મને કોઈ દેખાણું નથી. કદાચ ધ્રોલથી આગળ મને પબ્લિક દેખાશે, તમને હું બતાવીશ. તો જોતા રહો અને મોજ કરતા રહો. જય દ્વારકાધીશ, મહાદેવ મહાદેવ. મિત્રો આપણે ધ્રોલ તો વટી ગયા, પણ જામનગર હવે પહોંચવાની તૈયારી છે. પણ અત્યાર સુધીમાં ઘણા બધા લોકો છે ને ભાઈ અહીંયાથી આગળ નીકળી ગયા છે ને, જો અત્યારે કેમ્પ આવે છે, પણ બધા લોકો ચાલતા ચાલતા પગયાત્રીઓ જાય છે, બધા આગળ નીકળી ગયા છે અને અમુક અમુક લોકો દેખાય છે, પણ સેવા ઘણી બધી આપે છે.
સેવા ઘણી હો ભાઈ, ઘણી બધી સેવા.
અને આ વખતે બહુ જ ભાઈ માણેકભાઈનો ફોન મને ઘડીએ વળી આવી ગયો છે, રાજભાઈ તમે ક્યાં પહોંચ્યા, ક્યાં પહોંચ્યા? બસ હવે હું તૈયારીમાં છું, પહોંચવાની તૈયારી તમને બતાવું, જોતા રહ્યો આગળ.
એવું લાગે સ્લો
જો મિત્રો ડીજે વાગતા જાય છે ને લોકો બધા એને નાચતા જાય છે. મિત્રો અત્યારે અમે હે ને લાલપુર ચોકડી વટી ગયા. આ દ્વારકાધીશની માયા છે, ડીજે ચાલુ, સેવા ચાલુ, પણ હું અને મારા મિત્ર બે ભાઈ હે ને કારણ કે આ આ વ્યક્તિ છે ને અમારા કાંતિભાઈ, જે ફર્સ્ટ ટાઈમ છે દ્વારકાધીશમાં, એમને દ્વારિકા અથવા જામનગર પહેલી વાર જોયું છે. સાચી વાત ને?
હા, હાજી વાત હો ભાઈ.
પહેલી વાર જામનગર જોયું છે અને દ્વારકાધીશનો આવો માહોલ એમને પહેલી વાર જોયું. શું
ના, પહેલી વાર દર્શન કરવા જવું ભાઈ.
પહેલી વાર દર્શન કરવા. મિત્રો જામનગર આપણે પહોંચી ગયા છે અને અત્યારે અમારા પરમ મિત્ર એવા છે દ્વારકાધીશ. જો રિલાયન્સ, જો આ અમારી ગાડી આવી ગઈ છે. જય દ્વારકાધીશ. મિત્રો અત્યારે અમે જામનગર વટી ગયા છે અને અત્યારે અહીંયા જુઓ ભાઈ ટ્રાફિક ભાઈ અત્યારે છે ને જામનગરથી આગળ જે લોકો નીકળી ગયા છે ને ત્યાં અવિરત સેવા અત્યારે ચાલુ ને ચાલુ જ છે. અને ઘણા લોકો બધા જો છાશની સેવા આપે છે, પાણીની સેવા આપી રહ્યા છે, આઈસ્ક્રીમ આપી રહ્યા છે. જય દ્વારકાધીશ.
Thank you, thank you ભાઈ.
જો
બસ બસ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અરે યાર,
જય દ્વારકાધીશ. શું આપ્યું?
કોઈ પ્રાણ પ્રસાદી આપી દીધી.
જો ભાઈ હે ને ચોકલેટ છે, આઈસ્ક્રીમ છે, એમની પ્રસાદી આપી રહ્યા છે.
ચોકલેટ, આઈસ્ક્રીમ
ખડે પગે સેવા, અવિરત સેવા ચાલુ છે.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
અત્યારે ભાઈ અમે નેરાના પેટ્રોલ પંપે પહોંચ્યા છીએ. આદિત્ય ગ્રુપ છે, આદિત્ય પેટ્રોલ પંપે, અને ત્યાં અમારા પરમ મિત્ર એવા
રામ રામ કરો.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
શું કે ફૂલ મોજ ને?
મોજ મોજ, ફૂલ મોજ.
દ્વારકા ફૂલ મોજ હો, ચક્કા જામ હે.
એમ
આજે સવારમાં પાંચ વાગ્યામાં દ્વારકાધીશના દર્શન થઈ ગયા આપણે,
હા, તો તમે બધા ફેમિલી સાથે છો.
ફૂલ આનંદ. અને ગોમતીજીમાં નાહી લીધું સાડા ત્રણ વાગે જીવનમાં
ઓહો
આવો ને આવો આનંદ કાનુડો દેતા રહીએ.
મોજ. હા બસ મોજે મોજ.
બસ બસ.
મિત્રો તમે ન ગયા હોય તો પહોંચી જ જાજો.
મિત્રો, અમે ઘણા ટાઈમથી આ વિડીયો કોલમાં હતા કે ભાઈ ક્યાં પહોંચ્યા ક્યાં પહોંચ્યા, પણ અત્યારે અંતે જતા અત્યારે ન્યારા પેટ્રોલ પંપે પહોંચ્યા.
ટ્રાફિક એવડો ખબર હામા હામા રોડે ખબર નથી પડતી. બોલો
નથી પડતી. જય દ્વારકાધીશ. શું કે આગળનો લાવો કેવો છે?
આગળ એટલે ફૂલ આનંદ, કાંઈ ઘટે જ નહીં.
એમ
એમ જ લાગે દ્વારકા વાળો સામે આવે.
એમ અમારો કેમ્પ હજી અહીંયાથી લગભગ વીસ કિલોમીટર દૂર છે.
શું કેવું, હજી વીસ કિલોમીટર આગળ હે, હજી પબ્લિક બહુ આવે.
હા, તો હવે અહીંયાથી હવે ક્યાં પ્રસ્થાન તમારું?
હવે આપણું પ્રસ્થાન આમ ધીમે ધીમે એક મિત્રનો કેમ્પ હે ત્યાં જાશું ને પછી રાજકોટ.
જો ભાઈ
આવે
ગુજરાતમાં આજ સ્વરમાં આજ રાગમાં
આ જગ્યાએ અમારા ચિરાગભાઈ અમારા જે સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામમાં ભાઈ ધૂમ મચાવી અને અત્યારે બે ભાઈ ભેગા થઈ ગયા અને શોર્ટ ટાઈમમાં ક્યાંક નવી નવી કઈ જગ્યાએ જવાનું, નવું કંઈક લઈ આવજો.
નવ નવું કંઈક લઈ આવી, સરપ્રાઈઝ છે. હવે
ભાવનગર છે, અમદાવાદ છે,
તમે કયો ક્યાંના વિડીયો જોવા છે એ પ્રમાણે લઈ આવી.
કોમેન્ટ કરજો મિત્રો, ત્યાં જવાનું છે.
જાજી કોમેન્ટ આવે ને ત્યાં જવું આ વખતે. હાલો પબ્લિક
મેગા સિટીમાં જવાની જાય એટલે ક્યાં જવાનું થાય કોમેન્ટ કરજો.
લોકો એમ કે ત્યાં જવું છે, જાજી કોમેન્ટ આવે ને એમાં
ઓકે સારું, ચાલો હવે અમે અહીંયા રજા લઈએ, મળીને ખૂબ આનંદ થયો.
મળીએ પછી. જય દ્વારકાધીશ.
દ્વારકાધીશના તમે દર્શન કરીએ એવા મોજ આવી ગઈ.
આનંદ આનંદ, કાંઈ ન ઘટે.
ચાલો જય દ્વારકાધીશ.
સાસ છે.
જો મિત્રો આ જો આ છાસની શું હે, છાસ વિતરણ.
અરે સાસ.
જય દ્વારકાધીશ. તમારા ખીચામાં કઈ પૈસા ન હોય ને મિત્રો, તમે ક્યાંય પણ અમદાવાદથી આવતા હોય તો ભલે, પણ તમારે ક્યાંય ખર્ચો કરવાની જરૂર નથી. આ દ્વારકાધીશની જે કહેવાય ને લીલા છે, હે
અરે એક નંબર લીલા, કાંઈ ઘટે જ નહીં આમાં.
કોઈખા ન જવા દે. જો અત્યારે ટ્રાફિક જુઓ તમે મિત્રો. જય દ્વારકાધીશ.
અરે
મિત્રો અત્યારે જતા જતા જુઓ તમે ટ્રાફિક જોઈ લ્યો.
લીલા કંપનીમાં ભોગો ભોગો હોય છે.
રિલાયન્સ હજી આવ્યું નથી, પણ અત્યારે રિલાયન્સ આવતા આવતા લોકોની અવિરત સેવા ચાલુ ને ચાલુ હોય છે. જો જય દ્વારકાધીશ બોલતા જાઓ અને પ્રસાદી લેતા જાઓ. અત્યારે રિલાયન્સ કેમ્પે અમે પહોંચ્યા ને અત્યારે જો પાણીની ભાઈ જો પાણી છાશની સુવિધા જો અત્યારે લોકો એને પડા પડી બોલાવી રહ્યા છે. જો છાશ આપો છાશ. આ હે ને ભાઈ દ્વારકાધીશની ભાઈ જે કહેવાય ને, હે
આમાં તમારે લઈ ગયો છે હો ભાઈ, થોડીક લઈ ગયો છે.
જો શરબત ને આ તેન કઈ કે મોજે મોજ આવી જાય, મોજ આવી ગઈ.
એક નંબર.
આ જોવો જોવો તરબૂચ દૂધ કોલ્ડ મોજ મોજ.
અરે આમાં
જય દ્વારકાધીશ.
હા આવે આવે આવી જાય.
એ ભગવાન,
હા ભાઈ, જો પ્રસાદી આપણે આપણે લે.
ઘરે જેવું પણ ખરેખર.
અત્યારે આપણે આપણા કેમ્પે પહોંચી ગયા છે, જય દ્વારકાધીશ કેમ્પે. અત્યારે અમારા ભાઈ વાણી ગ્રુપમાં ભોજન.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. શું કે આજનું આયોજન
આયોજન આવી જાવ એટલે હમણાં દેખાડી દઈએ આપણે.
શું કે?
મોજ મોજ, જય દ્વારકાધીશ.
મોજ ને? જય દ્વારકાધીશ. મોજે મોજ ભાઈ, દ્વારકાધીશની કૃપા હોય એટલે કાંઈ ઘટે નહીં. અને અત્યારે ભોજન સમારંભ કરીએ છીએ અને પછી અમારા જે સેવા કેમ્પની આયોજન કઈ રીતના છે, શું છે, તમને બધી બધી માહિતી બતાવીએ. મિત્રો, અત્યારે અમે પંજાબી ભોજન જમી રહ્યા છે, હું અને અમારા પરમ મિત્ર કાંતિભાઈ, અને સાથે અમારા જે દ્વારકાધીશ ગ્રુપ દ્વારા આયોજિત છે માણેકભાઈ ને બધા ભાઈઓ બેઠા છે, ભોજન લઈએ છે. કાજુ કઈ આજે દ્વારકા અમારા કેમ્પે હતા અમે અત્યારે, જે રાજકોટથી માત્ર અહીંયાથી એકસો છત્રીસ કિલોમીટર દૂર છે. અને અત્યારે અમારા ભરતભાઈ જે સ્પેશિયલ જેતપુરથી અહીંયા વિઝિટ કરવા માટે આવ્યા અને દ્વારકાધીશના દર્શન કરવા માટે આવ્યા. કેવું લાગ્યું ભાઈ આજનો માહોલ?
અરે આજના માહોલમાં મજા આવી ગઈ હો ભાઈ.
મોજ ને?
હા, મોજ હો.
સ્પેશિયલ એને જેતપુરથી ડાયરેક્ટ એમને વિઝિટ કરીને, રૂડાભાઈ આજે ખાસ આવ્યો નથી તો રૂડાભાઈને ખાસ આજે આપણે અમારા તરફથી અમે દર્શન કરી લે છે ને રૂડાભાઈ ત્યાંથી દર્શન કરી લે છે, બરાબર ને?
બરોબર બરોબર. હેલો ભાઈ, મારો ભાઈ જ છે ને ભાઈ, એના પછી હું આવી ગયો.
રૂડાભાઈની મોજ છે. અરે ઈ કાંઈ ઘટે નહીં, કારણ કે દ્વારકાધીશ હાજર હાજર છે ને દ્વારકાધીશમાં અત્યારે પોતે તો આવી નથી શક્યા, પણ રૂડાભાઈ અત્યારે જુનાગઢ છે, કોઈ કારણોસર નથી આવી શક્યા, પણ એના વતી એમના ભાઈ આવી ગયા છે, એટલે ફૂલ એન્જોય એન્જોય, બરાબર ને?
એન્જોય એન્જોય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મિત્રો, અત્યારે જે દ્વારકાધીશમાં અત્યારે કેમ્પ ચાલી રહ્યો છે ત્યાં અમારા જે દર વર્ષે આયોજિત હોય છે, જે અમારા ધીરેનભાઈ માણેક દ્વારા, જે તમામ ગ્રુપ દ્વારા અત્યારે કાજુ બદામ
Dry fruit, mix dry fruit light કરો તો.
ડ્રાયફ્રૂટ છે, જો mix dry fruit અને બંચ ભરેલા છે મિત્રો.
Mix dry fruit
જો આવી રીતના કોઈ સેવા આપતું હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો. અને અવિરત સેવા કેટલા વર્ષ થયા છે આપણે?
સાત આઠ વર્ષથી, સાત થી આઠ.
સાત થી આઠ વર્ષથી અવિરત સેવા ચાલુ છે. જો જો આ પ્રસાદ બધી વિતરણ કરવાની છે અને લોકો બધા અત્યારે અવિરત સેવામાં ઉમટી પડ્યા છે ને લોકો ડાન્સ પણ કરી રહ્યા છે. તમને બતાવું, જો આ અત્યારે દ્વારકાધીશ કેમ્પ છે, જે અહીંયાથી જામનગર થાય છે, માત્ર સાડત્રીસ કિલોમીટર દૂર આવેલો આ કેમ્પ છે અને દર વર્ષે સાતથી આઠ કિલોમીટર દૂર. અને બહેનો બધા જો, અને આવી જ સેવા અવિરત સેવા ચાલુ હોતી હોય છે. અને અહીંયા જો વરિયાળીનું શરબત એ પણ ચાલુ હોય છે. જય દ્વારકાધીશ.
મિત્રો, સવારે સાડા ચાર વાગ્યે અમે દ્વારકાધીશ પહોંચી ગયા હતા. દ્વારકાધીશ ધજાના દર્શન કર્યા, પણ અત્યારે બહાર નીકળતા જોયું ને તો ભાઈ અતિશય લોકોની ભીડ હતી. અને અહીંયા છે ને ભાઈ પોલીસ બંદોબસ્ત પણ સારો એવો હતો અને બધી સુવિધા સારી એવી છે. ને બે દિવસ પછી જે અહીંયાનો માહોલ હશે એ કંઈક અલગ જ હશે. એટલી ભીડ ભાઈ, તમે જુઓ અત્યારે ધજાના દર્શન તમે કરી લો. મિત્રો, આપણે દ્વારકાધીશ પહોંચી ગયા છે દર્શન માટે અને મોર્નિંગના અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને મંદિર હજુ ચાલુ થઈ ગયું છે, પણ અત્યારે એટલી બધી ભીડ છે ભાઈ, લોકોની પડાપડી થઈ છે અહીંયા જુઓ. અને લોકો અત્યારે અહીંયા સ્નાન કરતા હોય છે. અને લક્ષ્મણ ઝૂલા. શું કાંતિભાઈ,
હા ભાઈ,
મજા આવી?
અરે મોજ. પણ દર્શન દર્શન કરવાનો ટાઈમ વારો નહીં આવે.
પહેલી વાર દ્વારકા આવ્યા ને તમે? વારો તો નહીં જ આવે. અત્યારે જુઓ ને તમે સ્નાન કરે તો એ લોકો જો
દર્શન કરવાનો, સ્નાન કરવાનો વારો મારા લોચા જેવું હે.
લોચા જેવું.
હા,
તો ભાઈ આ જગ્યાએ અત્યારે મેં એને એવું વિચારીએ છે કે એને નાઈ હોય, નાઈન ફ્રેશ થઈને પછી દર્શન કરી નીકળશું. દર્શન થાય એવા તો નથી, પણ તમે બધા લોકો ધજાના દર્શન કરી લ્યો. જય દ્વારકાધીશ. આવું નથી તમારે?
નહીં,
કા
બસ જો હાથ પગ ધોઈ રહ્યા ને બધું જ આવી ગયું.
સ્નાન કરી લીધું એમ ને?
હા, સ્નાન કરી લીધું.
મિત્રો, હાથ પગ ધોઈ લીધા. જય દ્વારકાધીશ. મિની મહાકુંભ છે આપણો મહાકુંભ. જો દૂર દૂરથી ક્યાંય ક્યાંથી ગામ ગામથી લોકો આવ્યા છે ને દ્વારકાધીશના દર્શન કરવા માટે. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે ભાઈ અમારે કાંતિભાઈ ફર્સ્ટ ટાઈમ હતા દ્વારકામાં અને કેવો અનુભવ થયો દ્વારકાધીશનો?
મજો આવી ગયો ભાઈ.
મોજ આવી ગઈ ને?
અરે પબ્લિક જ એટલી અંદર હે.
પબ્લિક તો છે ને ઘણા બધા સ્નાનમાં છે,
હા, સ્નાનમાં હે ને દર્શનનો વારો નથી આવતો.
વારો આવે એવો નથી એટલો જે કહેવાય ને દ્વારકાધીશની બોલબાલા છે. અને જે હુકમ હોય ને સાહેબ ત્યારે જ અહીંયા આવી શકાય. અમારું તો કઈ નક્કી હતું નહીં, પણ બે ભાઈ અમે વાતો કરતા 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 આવી ગયા દ્વારકા.
હા.
નકર અમારે કેમ્પ સુધી જ જવાનું હતું, પણ દ્વારકાધીશનો હુકમ હતો તો વળી અમે અહીંયા પહોંચી ગયા અને તમને પણ આપણે ધજાના દર્શન કરાવી દીધા. અને હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને અત્યારે મોર્નિંગના વાગ્યા છે સાડા છ. જુઓ
હમ.
સાડા છ વાગી ગયા છે અને ખરેખર આનંદ આવી ગયો. અને હોળી ધૂળેટીના ભાઈ દર્શન કરી લેજો કાનુડાના. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, ટાટા, બાય બાય.